એકવાર રૂમમાં બેઠા હતા અને શરૂઆતમાં દિવસોમાં આપણે જાણીએ છીએ કે સ્વામી તો અચાનક જેવા જ આવી ગયા હતા. એટલે સ્વામી આવી ગયા અને પાછળ અત્યારે આપણે જેને દર્શન કર્યા હશે એને જોયું કે ઉપર મંડપો છે, એવું કાંઈ હતું નહીં. મે મહિના હોય, મે મહિનાની વૈશાખ મહિનાની ગરમી અને ઉપર કાંઈ મંડપ ના હોય અને બાપા તો અંદર હોય એટલે બાપાને વાંધો ના હોય, સેવક સંતોને વાંધો ના હોય, પણ સામે હરિભક્તો સંતો બેઠા હોય તો તડકામાં બેઠા. અને જ્યારે સાયરન વાગે એટલે એક દ્રશ્ય જોવા જેવું છે, બધા ભાગે, એમ બધા ભાગતા હોય દર્શન માટે. એટલે એકવાર સ્વામીને પોતાના સનરૂમમાં એક રૂમ છે જેમાં મોટી મોટી બારી છે, એમ સ્વામી બેઠા હતા અને બધાને થયું કે સ્વામીને આપણે એકવાર બતાવીએ કે લોકો કેવી ભાગમ ભાગ કરે છે દર્શન માટે. એટલે સ્વામીને કહ્યું કે જો સ્વામી, હવે અમે સાયરન વગાડીએ છીએ અને બધા હરિભક્તો આમથી આવશે, સંતો આમથી આવશે, સંતો આમથી પણ આવશે, કારણ કે સંતોના બે રસ્તા અને હરિભક્તના એક રસ્તો, એટલે આપણે જોઈશું. અને વિન્ડો એ બારી એવી છે કે પડદા પડ્યા હોય તો સ્વામીને બહાર દેખાય પણ અંદર બહુ દેખાય નહીં. એટલે પછી સ્વામી બધું જોતા હતા અને સાયરન વગાડીને બધા હરિભક્તો સંતો દોડ્યા અને બધા બેઠા હતા. એટલે બધા પછી હસતા હતા એમ બધું થોડું પોતા પોતપોતાની રીતે નિરૂપણ કરતા હોય. અને પછી સ્વામીએ જોયું કે બધા તડકામાં બેઠા છે. એટલે સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે આ બધા કેમ તડકામાં બેઠા છે? એટલે ડૉક્ટર વીપી હતા, એને થોડોક આમ થયું કે હું સ્વામીને સ્વામીનો મહિમા કહું, હું સ્વામીને સ્વામીનો મહિમા કહું કે આ કેમ તડકામાં બેઠા છે. એટલે એમને થોડો આમ ગૌરવ સાથે વાત કરી કે સ્વામી, આ બધા હરિભક્તો સંતો તડકામાં બેઠા છે ને, આપના માટે તડકામાં બેઠા છે, આપના માટે તડકામાં બેઠા છે. એટલે શું કે આપણે ગુરુનો મહિમા કહેવાય કે એમના શિષ્યો એમના માટે તડકામાં બેઠા છે, એ ભાવથી વાત કરી. અને બાપાએ આ વાત સાંભળીને બાપા દિલગીર થયા. બાપા કીધું મારા માટે આવું બધું ના હોય. બાપા કીધું કે આ લોકો માટે કઈ વ્યવસ્થા નથી કરતા? એટલે પછી સંતો ગભરાઈ ગયા. સ્વામીએ કીધું કે ના ના બાપા, બધી વ્યવસ્થા થાય છે, કોઠારી સ્વામી બધું કરે છે. સ્વામી કહે કે પહેલા હરિભક્તોનું કરો પછી સંતોનું કરજો. સ્પષ્ટ કે પહેલા હરિભક્તોનું કરો પછી સંતોનું કરજો. એટલે જોજો તમે મે મહિના, જૂન મહિના, જુલાઈ મહિનામાં ચતુર્માસ ચાલુ થાય ત્યાં સુધીમાં હરિભક્તના મંડપ થઈ ગયા હતા. એટલે બાપાના દર્શન વખતે હરિભક્તો કોરામાં બેઠા હોય અને સંતો બધા પલળી જાય, પણ સંતોને કાંઈ વાંધો નહીં, ખુલ્લામાં વરસાદમાં, ચાલુ વરસાદમાં દર્શન કરતા. સંતોના મંડપ પછી કરો, પહેલા હરિભક્તના કરો. સ્વામીએ બધી સંભાળ રાખી છે. એકવાર સ્વામી ઝરૂકામાં હતા, એક જૂના પ્રસંગ સાથે આપણે જોડીએ. એકવાર સ્વામી રૂમમાં ભોજન દર્શન પછી હરિભક્તોને મુલાકાત આપતા. એમાં થયું શું કે તાજપુર ગામના હરિભક્તો જુદા જુદા આવતા હતા. હવે સમય થઈ ગયો હતો અને હરિભક્તોની લાઈન હજી લાંબી હતી અને બધા તાજપુરથી આવેલા. અને તાજપુર જૂનું શાસ્ત્રીજી મહારાજનું ગોખોડિયું ગામ, અને બાપા લગભગ બધા હરિભક્તોને ઓળખે, ચાર ચાર પેઢી સુધી બધાને ઓળખે. એટલે સ્વામી બધાને મળતા.
એમાં ટાઈમ થઈ ગયો એટલે યોગમુનિ સ્વામી જે ત્યાંના સંત નિર્દેશક છે એમને વાત કરી કે સ્વામી હવે આપણે રાખીએ, લાઈન બહુ લાંબી છે અને તાજપરના આપણા ઘરના હરિભક્ત છે એટલે એ પછી આવશે. સ્વામી કે તું એકવાર યાદ રાખ, તું એક વાત યાદ કર, યાદ રાખ કે અહીંથી તાજપુર સુધીની લાઈન હશે ને તો હું બધાને મળવાનો છું, મને કોઈ વાંધો નથી. પછી સ્વામી બધાને મળ્યા. હવે બે વર્ષ પહેલા એવો પ્રસંગ બન્યો, સ્વામી ઉપર ઝરૂખામાંથી દર્શન આપતા હતા અને તાજપુરનું મંડળ છે ને એમાં કેટલાક બધા વડીલો છે, વૃદ્ધ લોકો, એ રાસ રમે સ્વામી આગળ અને છે ઘરડાઓ પણ આખે આખા આમ કાર્ટવ્હીલ્સ કરે ને કૂદકા મારે, યુવાનને શરમાવે એવી બધી એમની કળાઓ છે. અને હાર્ડ વર્ક કર્યું હોય ને આખી લાઈફ, એટલે એ લોકો આવી બધી કળા રજૂ કરતા હતા સ્વામી આગળ. અને દર્શનનો સમય પૂરો થઈ ગયો એટલે સ્વામી ઝરૂખામાંથી નીચે આવતા હતા. નીચે આવવા માંડ્યા સ્વામી કે આપણે ક્યાં જઈએ છીએ? એટલે સેવક સંતે વાત કરી કે સ્વામી આપણે નીચે. સ્વામી કે નીચે કે ઉપર? કે સ્વામી હવે સમય પૂરો થયો, હવે નીચે. સ્વામી કે ઉપર લઈ જાઓ. કે સ્વામી કેમ? દર્શનનો સમય પૂરો થઈ ગયો, હવે આપણે બધાનો પરિચય લઈ લીધો છે, બધી વાત પૂરી થઈ ગઈ. સ્વામી કે હું હજી આ લોકોને મળું છું, તમે અંદર લઈ જશો તો ફરી ક્યારે આ બધાને મળીશ? આપણને લાગે છે કે સ્વામી આટલા દૂર છે, શું મળતા હશે હરિભક્તો? સ્વામીને જરા એવું લાગતું નથી. સ્વામી પોતે દૂર છે એમને ખબર છે, પણ સ્વામીના અંતરમાં એવું કે હજી અત્યારે આ બધાને હું મળું છું. આવું સ્વામી બોલ્યા. ઉપર દૂર બેઠા હોય ઝરૂખામાં તો એમની દ્રષ્ટિમાંથી કશું છટકતું નથી. એકવાર અમદાવાદના એરપોર્ટમાંથી એક ઓફિશિયલ આવ્યા અને લગભગ રાતના નવ વાગે દર્શન થતા એમના હાર અત્યારે બધું વિધિ પૂરી થઈ ગઈ અને સ્વામી ઝરૂખામાં દર્શન આપતા હતા અને સ્વામીએ ધીમેથી વાત કરી કે આ જમીન જવાનો છે, એટલે આ એરપોર્ટ ઓફિશિયલ. એટલે પછી પૂછાવડાવ્યું નીચે કે આમનું શું આયોજન છે. એમણે કીધું કે હું તો હવે હમણાં જતો રહીશ, હમણાં પહોંચી જઈશ અમદાવાદ સાડા અગિયાર બાર વાગે. એટલે પછી સ્વામીને વાત કરી કે સ્વામી એમને હવે કંઈ રોકાવાનો વિચાર નથી. સ્વામી કે એને કહે કે જમીને જાય, એ સાડા અગિયાર બાર વાગે અમદાવાદ પહોંચશે તો શું જમશે ત્યાં જઈને? તો આટલી ઝીણી ઝીણી સંભાળ કે એને હજી અઢી ત્રણ કલાક થશે, મોડું થયું છે, જમીને જાય તો સારું. એકવાર સ્વામી ઝરૂખામાંથી દર્શન આપતા હતા અને એક મહાનુભાવને હાર પહેરાવ્યો અને થોડાક સમય પસાર થયા અને સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે આ લોકોની વ્યવસ્થામાં કોણ છે? ઉપર ઝરૂખાની અંદર એમાં જ્ઞાનેશ્વર સ્વામી હોય, યોગ વિવેક સ્વામી હોય, બીજા એક વિદ્યાર્થી સંત ઝરૂખાનું સંચાલન કરતા હોય અને સેવક સંત હોય, ચાર પાંચ બીજા સંતો હોય, કદાચ કે એકાદ બે સદગુરુ સંતો હોય. સ્વામી આ પ્રશ્ન ખુલ્લામાં પૂછ્યો એટલે સેવક સંતે વાત કરી કે સ્વામી અહીં હરિભક્તોની સરભરા બધી સેવામાં આ સાધુ છે, આ સાધુ છે. એટલે સેવક સંતને લાગ્યું કે સ્વામી રાજી થતા હશે અને સ્વામીએ બધું આમ પૂછ્યું છે સામેથી, એટલે આપણે આ સંતોના થોડા વખાણ કરીએ, એમના ગુણગાન ગાયા સ્વામી આગળ. એટલે એમણે વાત કરી કે સ્વામી આ બધા નાના નાના સંતો અત્યારે વિભાગ સંભાળે છે, પણ બધા આપના હાથ નીચે તાલીમ લીધી છે, એટલે બધા બહુ સારી રીતે ટ્રેન થયા છે. આટલી વાત કરી. સ્વામી કંઈ જવાબ ના આપ્યો. સ્વામી આટલી જ વાત કરી. સ્વામી કે પંદર મિનિટથી એના ખોળામાં હાર છે, કોઈ કોથળી આપતા નથી.
સ્વામી જોતા જ હતા કે પંદર મિનિટથી આ વીઆઈપી, આ મહેમાનના ખોળામાં હાર છે, કોઈ કોથળી આપતા નથી. એટલે સ્વામી પૂછતા હતા કે આ બધાની વ્યવસ્થામાં કોણ છે. એકવાર આણંદ ગામના હરિભક્તો આવેલા અને સ્વામીને દૂરથી પરિચય કરાવેલો કે સ્વામી, આણંદ ગામના હરિભક્તો આજે રસોઈ આપી છે. એટલે સ્વામીએ ઝરૂખામાંથી સીધો પ્રશ્ન પૂછ્યો, સ્વામી કે આ બધા જમીને જવાના છે? એટલે સંતોએ વાત કરી કે હા સ્વામી, બધા આણંદના હરિભક્તો બધા જમીને જશે. પછી સ્વામી કીધું કે કોઈ પીરસવા માટે ઊભા રહેવાના છે? કીધું કે સ્વામી હા, ભંડારી સ્વામી છે, યોગી ચિંતન સ્વામી એ બધી વ્યવસ્થા કરે છે અને રસોડાની સેવામાં અપૂર્વ સ્વરૂપ સ્વામી છે એ બધી સરભરા કરે છે. બાપાએ કીધું કે ખાસ એને કહેજો કે છેલ્લો હરિભક્ત જમીને ના જાય ત્યાં સુધી ઊભો રહે, આજે ખાલી મૂકીને જતો ના રહે, ઊભા રહેવાનો, એવી સૂચના પણ સ્વામી આપેલી. આટલી ઝીણી ઝીણી સંભાળ. એકવાર ગોંડલથી સુધીરસિંહ બાપુ, આપણે જૂના હરિભક્ત છે અને ઘણીવાર સ્વામી આગળ કંઈક રમૂજ કરતા હોય છે અને હંમેશા એક ટોપી પહેરીને આવે, ટોપી કાઢે અને કંઈક ને કંઈક આમ કળા કરતા હોય, સ્વામીની આગળ મુજરા કરતા હોય, જોક્સ પણ કે ઘણીવાર, અને સ્વામીને હસ આવે. જૂના એના સંબંધો બાપા સાથે. એ ગોંડલના રાજ પરિવારમાંથી હિમાંશુ દાદાને લઈને આવ્યા. આ જૂના સ્વામીના પરિચયમાં સત્સંગી નહીં, પણ યોગીજી મહારાજ ગોંડલમાં એકદમ પ્રેમ અને એ બધા રાજ પરિવારે સ્વામીને બહુ મદદ કરેલી, એટલે વધારે તો સ્વામી એમને મદદ કરી એમ જ કહેવાય, પણ જે હોય એટલે સ્વામી એમનો પક્ષ રાખે. હિમાંશુ દાદાને દર્શન કરાવવા માટે સુધીરસિંહ બાપુ આવેલા. હવે હિમાંશુ દાદા મોટા માણસ, આ બધા દર્શનની વિધિ બધી પૂરી થઈ ગઈ, સ્વામી અંદર આવ્યા, પાંચ દસ મિનિટ પૂરા થયા અને સ્વામીએ કહ્યું કે પહેલાના જમાડવાના છે. એટલે બધાને લાગ્યું કે હિમાંશુ દાદાની વાત કરે છે, કારણ કે રાજ પરિવારના છે ને. એટલે પછી સંતોએ વાત કરી કે હા બાપા, જમવાની બધી વ્યવસ્થા થઈ ગઈ. પછી સ્વામીએ કહ્યું કે આપણા ટોપીવાળા બાપુ એનું પણ, કે હા બાપા, એનું પણ બધી જમવાની વ્યવસ્થા બધી થઈ ગઈ છે. સ્વામી કોઈને ભૂલતા નથી, બધું જોવે છે. આપણને લાગે કે દૂર હશે અથવા અંદર હશે, સ્વામીનું અત્યારે જે પ્રમુખ મંદિરમ છે ને, એના પહેલા હજી પણ છે એક બારી છે, એટલે સ્વામી રૂમની બહાર, રૂમમાંથી બહાર જોઈ શકે. હવે એ બારી ઉપર ટિન્ટ મૂક્યું છે, એટલે બહારથી તમે જુઓ તો તમને તમારું પ્રતિબિંબ જ દેખાય, પણ સ્વામી અંદર બેઠા હોય તો સ્વામીને બહાર બધું દેખાય. અને નારાયણ મુનિ સ્વામી ઘણીવાર સ્વામી આગળ રમૂજ કરે કે સ્વામી આ બારી શેના માટે છે? બધાને અંતર્યામીપણાનો અનુભવ થાય ને એના માટે આ બારી છે. કારણ કે બહાર જેટલું કંઈક ચાલતું હોય એ લોકોને ખબર ના હોય કે આપ બધું જુઓ છો, પણ આપ જુઓ છો એ પણ હકીકત છે. અને આવી રીતે ઘણીવાર લોકો લાભ પણ આમ લઈ લીધા છે. જેમ કે એકવાર એક સ્વયંસેવકને ખબર નહીં કંઈક રેમ્પ સાફ કરતા હશે, એમાં એમનો કંઈક ઉમંગ આવી ગયો, એટલે આમ થોડા નાચતા નાચતા રેમ્પ સાફ કરતા જાય અને બાપા બધું અંદરથી બધું જોતા જાય, હસતા જાય. અને એમને પછી બધું કીધું પછી કે સ્વામી તમારે બધી નર્તન લીલા જોઈ છે, એટલે પછી એકદમ આમ રાજી થઈ ગયા કે સ્વામીએ બધું જોયું. એકવાર એક સેવક રેમ્પ સાફ કરતો હતો અને એમને થોડી ઊંઘ આવી ગઈ, એટલે થાક લાગ્યો હશે, એટલે બારીના ટેકે પછી બેસી ગયો.
પછી ખબર નહીં શું એમને મસ્તી સૂજી, એ જમીન ઉપર સૂઈ ગયા અને પગ ઉપર, બારી ઉપર, અને અંદર બારી આટલું જ અંતર, બારીની અંદર બાપા આમ જોયા જ કરે આમ, ક્યાં આખા આખો ઊંધો ફરીને પગ આકાશમાં મૂક્યા છે. એટલે પછી બધા જ જોયું અને પછી બધા એક બે મિનિટ સુધી એનો લાભ લીધો વ્યવસ્થિત અંદરથી. અને પછી કોઈ કે બહારથી કીધું કે તું આ બેઠો છે, સ્વામી અત્યારે ત્યાં ને ત્યાં જ છે. એટલે એકદમ આમ હેમતા ગયો કે સ્વામી જોવે છે, હાથ જોડે, પછી બધું ચાલે. પણ અંતર્યામીપણાનો અનુભવ બધાને થાય. સ્વામી રૂમમાં હતા અને સ્વામી એકલા બેઠા હતા રૂમમાં, બીજા કોઈ નહીં, સેવક સંતો કંઈક બીજા કામમાં હતા. અને એમાં હરિપ્રકાશ સ્વામી રૂમમાં આવ્યા અને એમને જોયું કે સ્વામી બારીમાંથી ઉપરના ભાગમાં કંઈક જોવે છે આમ. એટલે પછી હરિપ્રકાશ સ્વામીએ બાપાને પ્રશ્ન પૂછ્યો કે બાપા શું જુઓ છો? બાપા કે બાપાને બહાર દેખાય રેમ્પ, સીધો રેમ્પ આખો દેખાય. સ્વામી કે આ રેમ્પ ઉપર પેલો સાધુ સેવા કરે છે, એને કે ઉતરી જાય કે હેલ્મેટ પહેરે. એટલે હરિપ્રકાશ સ્વામી બહાર આવ્યા અને જોયું કે બ્રહ્મ નિલય સ્વામી નામના વિદ્યાર્થી સંત હતા, એ મંડપની ઉપર ડેકોરેશનની સેવા કરતા. એટલે એમને તો તાત્કાલિક કીધું કે કાં તો તું ઉતરી જા કે હેલ્મેટ પહેર. એટલે એમને કહ્યું કે અમે મારા તો બે મિનિટમાં કામ પતી જશે, આ તો ખાલી થોડું આમ કાપડ બાંધવા માટે ઊભો આમ ઉપર ચડ્યો છું. હરિપ્રકાશ સ્વામી કહે કે એ તો તું ગમે તે કારણે ઉપર ચડ્યો છે, પણ આ બારીમાંથી આ એંગલમાં અત્યારે સ્વામી તારી સામે જોવે છે અને સ્વામી આ સમાચાર મોકલ્યા, કાં તો તું ઉતરી જા કે હેલ્મેટ પહેરીને ચડ.